ટંકારા પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન મિતાણા નેકનામ રોડ ઉપર મોટર સાયકલ ઉપર પ્લાસ્ટિકના બાચકા સાથે શંકાસ્પદ હાલતમાં પસાર થયેલા ઇસમને રોકીને બાચકાની તલાસી લેતા તેમાંથી ત્રણ અલગ અલગ નાના બાચકામાં પંદર લીટર દેશી દારૂ મળી આવ્યો હતો, જેથી આરોપી ગોરધન ઉર્ફે ગીધિયો બચુભાઈ સાડમિયા ઉ ચાર શૂન્ય રહે મિતાણા ગામ તા ટંકારાવાળાની Hero Honda Super Splendor bike સાથે અટક કરવામાં આવી હતી. ટંકારા પોલીસે દેશી દારૂ કિંમત રૂપિયા ત્રણ હજાર તથા મોટર સાયકલ સહિત રૂપિયા તેર હજારનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.